નમસ્તે મારા બાળ દોસ્તો, ફરીવાર આપણે જવાહર નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષા પૂર્વ તૈયારી વર્ગની અંદર સૌ સાથે મળ્યા છીએ. આ અગાઉના વિડીયોમાં આપણે વિભાગ ત્રણની અંદર એટલે કે ભાષામાં ફકરા નંબર ઓગણીસ અને વીસનો અભ્યાસ કર્યો. આજે આપણે વધુ આગળ અભ્યાસ કરીશું, એટલે કે ફકરા નંબર એકવીસ અને બાવીસ, અને એની અંદર શું છે, એના હાર્દ શું છે, એના પ્રશ્નોના જવાબ કેવી રીતે શોધવા, એનો સરસ મજાનો આપણે અભ્યાસ કરીશું. તો તમે બધા રેડી છો તમારા પુસ્તક સાથે, પેન્સિલ સાથે ટીક માર્ક કરવા માટે? તો ચાલો ત્યારે શરૂ કરીએ. ફકરા નંબર એકવીસ. એક પ્રધાન એક જેલની તપાસ કરતા હતા ત્યારે તેમણે જોયું કે એક પાંજરામાં, એટલે કે જેલનું પાંજરું જેવું, એમાં યુવાન અપરાધી હતો. તેણે કેદીને પૂછ્યું કે તે શો ગુનો કર્યો હતો? કેદીએ જણાવ્યું, હું જ્યારે શેરીમાંથી પસાર થઈ રહ્યો હતો ત્યારે મેં જમીન પર દોરડાનો ટુકડો પડેલો જોયો. તેને મેં ઉઠાવ્યો અને ઘરે લઈ ગયો. તેથી પ્રધાનને નવાઈ લાગી અને તેના પર દયા આવી. તેમણે જેલના મુખ્ય અધિકારીને પૂછ્યું, શા માટે આ યુવાનને કેદમાં પૂર્યો છે? તેણે ફક્ત જૂનો દોરડાનો ટુકડો જ લીધો છે. એટલે કે જે અધિકારી હતા જેલના જેલર, એમને પ્રધાને પૂછ્યું કે આ યુવાને કેમ ખાલી ટુકડો લીધો છે અને પૂરી કાઢ્યો, એટલે એની સાથે અન્યાય તો નથી કર્યો ને, કોઈ અન્યાય તો થયો નથી ને, એ એમના વિશે પૂછ્યું. આગળ આ અધિકારીએ કહ્યું, એટલે કે એમને જવાબ આપ્યો, મહેરબાની કરીને તેને પૂછો કે તે દોરડાથી શું બાંધતો હતો? પ્રધાને તેને પૂછ્યું, વારું યુવાન, દોરડાથી તે શું બાંધ્યું હતું? જવાબ આપ્યો પેલા કેદીએ, દુર્ભાગ્ય સાહેબ, દોરડાથી એક ગાય બાંધેલી હતી. જો શું કે છે, દોરડાથી ગાય બાંધેલી હતી. એનો મતલબ કે જે દોરડું ઉઠાવતો હતો બજારમાંથી, રસ્તા પરથી, શેરીમાંથી, તો એ દોરડા સાથે ગાય એ હતી અને એ ગાય એ એના ઘરે લઈ ગયો. એટલે કે એ કહે છે કે હું તો દોરડું લઈ ગયો તો ઘરે, ગાય નતો લઈ ગયો, પરંતુ દોરડા સાથે ગાય બાંધેલી હતી. એટલે એનો ગુનો કર્યો, ગાય લઈ જવાનો, બીજાની ગાય લઈ જવાનો ગુનો કર્યો. તો હવે આપણે આગળ જોઈએ, પ્રશ્નના જવાબ શોધીએ.
પ્રશ્ન નંબર એક, યુવાન કેદીને પ્રધાને જોયો. ક્યાં જોયો ભાઈ? એની વાત છે. જ્યારે તેઓ જેલની તપાસ કરી રહ્યા હતા, જ્યારે તેઓ શેરીમાં ફરી રહ્યા હતા, જ્યારે તે યુવાન ગાયને દૂર લઈ જતો હતો, જ્યારે તે યુવાન દોરડાનો ટુકડો ઉઠાવતો હતો. તો યુવાન કેદીને પ્રધાને ક્યાં જોયા? તો જ્યારે પ્રધાન જેલની મુલાકાત લેતા હતા ત્યારે એમને જોયા. પ્રશ્ન નંબર એકનો જવાબ આપણને પેરેગ્રાફ પેરેગ્રાફના પહેલી જ લીટીમાંથી મળી જાય છે કે એક પ્રધાન જેલની તપાસ કરતા હતા. પ્રશ્ન નંબર બે, પ્રધાને જ્યારે કેદીનો પહેલો જવાબ સાંભળ્યો ત્યારે તેઓ પહેલો જવાબ કયો હતો? તો એ કહેતો હતો કે મેં તો માત્ર દોરડું જ ઉઠાવ્યું છે, મેં તો ઘરે શું લઈ ગયો છું? દોરડાનો ટુકડો. તો એ સાંભળી પ્રધાન શું થયા? ત્રાસ પામ્યા, ખુશ થયા, ઉશ્કેરાઈ ગયા કે નવાઈ પામ્યા? તો આપણે ફકરાની અંદર જોઈ શકીએ છીએ કે પ્રધાનને નવાઈ લાગી એના જવાબથી. તો જવાબ શું આવશે ભાઈ? પ્રશ્ન નંબર બે નો વિકલ્પ નંબર ડી, નવાઈ પામ્યા. નેક્સ્ટ પ્રશ્ન, પ્રશ્ન નંબર ત્રણ, પ્રધાને જેલના મુખ્ય અધિકારીને કહ્યું. શું કહ્યું એમને? પેલા પૂછ્યું હતું ને કે શું યુવાનને કેદ કર્યો તે ન્યાયી હતું? શું દોરડાનો ટુકડો તે કેદીનો હતો? સી, તે યુવાનને છોડી મૂકો. ડી, શું તેણે દોરીના ટુકડાથી ગાયને બાંધી હતી? તો બેટા, અહીં આપણે જોઈ શકીએ છીએ કે અધિકારીને શું કહ્યું. તો અહીં પેરેગ્રાફની અંદર આપણે જોયું, એને ફરી એકવાર રિપીટ કરીએ, કારણ કે દરેકનો જવાબ પેરેગ્રાફને આધીન છે. તો શા માટે આ યુવાનને પૂર્યો છે? તેણે તો ફક્ત જૂના દોરડાનો ટુકડો જ લીધો છે, એવું અધિકારીને પૂછ્યું. એનો મતલબ કે શું તમે એને જેલમાં પૂર્યો છે એ ન્યાયપૂર્ણ છે કે અન્યાય? તો અહીં જવાબ આવશે કે શું યુવાનને કેદ કર્યો તે ન્યાયી હતું, એટલે કે એને વ્યાજબી કારણોથી પૂરેલો છે, એવું પૂછ્યું એમને. નેક્સ્ટ પ્રશ્ન, પ્રશ્ન નંબર ચાર, તે યુવાને દોરડાનો ટુકડો ઉપાડી લીધો હતો કારણ કે, કેમ ઉપાડી લીધો હતો? તો આપણે અગાઉ પેરેગ્રાફમાં સમજ્યા. એને કેમ ઉપાડી લીધો? તો પેરેગ્રાફના અંતની અંદર, છેલ્લા વાક્યની અંદર એને જવાબ છે, દુર્ભાગ્ય સાહેબ, દોરડાથી ગાય બાંધેલી હતી. તો આપણે એ જોઈએ પ્રશ્ન નંબર ચારની અંદર. તે તેની ગાય માટે જોઈતો હતો? ના. તેને તે ખૂબ જ ગમ્યો હતો? ના. તેનાથી એક ગાય બાંધેલી હતી? તો હા. તેમ છતાં આગળ ચેક કરીએ. તે કોઈની માલિકીનો હતો? ના. તો શું જવાબ આવશે? તે નાથી એક ગાય બાંધેલી હતી, માટે એને ગાય ચોરવાનો, ગાય લઈ જવાનો ઈરાદો હતો, એટલે એને દોરડું પણ લઈ લીધું. નેક્સ્ટ પ્રશ્ન, પ્રશ્ન નંબર પાંચ. હતા શબ્દ ખાલી જગ્યા સૂચવે છે. નામ, ક્રિયાપદ, સર્વનામ કે વિશેષણ? તો અહીં નામ તો છે જ નહીં, એટલે કેન્સલ. અને નામની જગ્યાએ તે, તેણી, તેનો એવું વપરાયું નથી, કે સર્વનામ પણ નથી, તો એ પણ કેન્સલ. ક્રિયાપદ અને વિશેષણ. વિશેષણનો મતલબ થશે કે કોઈ શબ્દના અર્થમાં વધારો કરતું હોય એવું જે પદ હોય એને વિશેષણ કહેવાય. દાખલા તરીકે અમન, તો અમન ડાહ્યો છોકરો, તો ડાહ્યો શબ્દ હોય તો વિશેષણ, એટલે કે જેના વધારો કરતું હોય નામની અંદર એવા પદને વિશેષણ કહીશું. તો હતા શબ્દ એ પણ નથી. તો શું છે? ક્રિયાપદ. જેમ કે નવાઈ પામ્યા હતા, નવાઈ પામ્યા હતા. આ જ ફકરાની અંદર જો હતા શબ્દ તો એ ક્રિયા, નવાઈ પામવાની ક્રિયા બતાવતું પદ છે, માટે એને ક્રિયાપદ આપણે જવાબ સિલેક્ટ કરીશું. ઓકે, ફકરા નંબર બાવીસ. લીમડો ભારતમાં ખૂબ મળે છે. આ લીમડો એટલે કે લીમડાના વૃક્ષની વાત કરી છે. ભારતમાં ખૂબ મળે છે. લીમડાનું સંપૂર્ણ વૃક્ષ અર્થાત છાલ, પાંદડા અને ફૂલોમાં દવાનો ગુણ છે અને તે અનેક રોગોના ઈલાજમાં કામ આવે છે. લીમડો એક બહુ ઔષધિ વૃક્ષ છે, જેનું બધું જ કામ લાગતું હોય છે, એટલે કે ઈલાજમાં કામ લાગે છે. તાજો પાંદડામાંથી રસ કાઢવામાં આવે છે. પાંદડાઓને પીસીને થોડા ગોળની સાથે તે લઈ શકાય છે. શેની સાથે? ગોળની સાથે, બરાબર યાદ રાખજો. અને તાજા પાંદડામાંથી રસ કાઢવામાં આવે છે.
જખમ હોય, જખમ એટલે કે ઘા, ઘા એટલે કે આપણને કંઈ વાગ્યું હોય અને જેનો ઘા પડ્યો હોય એની વાત છે. હોય તો થોડાક પાંદડાને પાણીમાં ઉકાળીને સહન થાય તેટલું ગરમ પાણીથી જખમને ધોઈ શકાય છે. એટલે કે જેમ સ્પિરિટ અને હાઇડ્રોજન પેરોક્સાઇડ, સેવલોન, ડેટોલ એનાથી આપણે જે ઘા ડૉક્ટર સાફ કરતા હોય છે એ જ રીતે લીમડાના પાણીથી પણ એને ધોઈ શકાય છે. લીમડાના તેલનો બે ટીમ્પો જખમ પર લગાવી શકાય છે. બહુ સરસ મજાની વાત છે. લીમડાના તેલના બે ટીમ્પા જખમ પર લગાવો તો પણ એ મટી જાય. એલર્જીના ચકામા હોય તો, એલર્જી એટલે કે ઘણા બધાને એલર્જી થતી હોય છે અને એ એલર્જીના કારણે એમને ચકામો એટલે કે લાલ ટપકા અથવા ખંજવાળ વગેરે આવતી હોય છે. આપણે આગળ જોઈએ. લીમડો તેની પર થવાવાળી ખંજવાળને દૂર કરવામાં મદદ કરે છે. લીમડાના બીજનો લેપ લગાવી તે માથામાં લગાવી ને દસ મિનિટ પછી ધોઈ લ્યો. શેનો લેપ? તો લીમડાના બીજનો લેપ બનાવવાનો અને ક્યાં લગાવવાનો? માથામાં. તો એનાથી શું ફાયદો? આનાથી ખોંડો, માથાના ગુમડા મટી જાય છે. આપણને હાથે પગે પણ જો ગુમડા થયા હોય તો ત્યાં પણ એનો લેપ લગાડી શકાય અને વાળ ઉતરવાનું પણ અટકી જાય છે. બહુ સરસ મજાની વાત. લીમડો માથા માટે પણ એટલે કે વાળ માટે પણ ઉપયોગી છે. પીડિયામાં, પીડિયો એટલે કે લોહીનું ની અંદર રક્તકણોનું ઘટી જવું, શરીરમાં પીડાશ થવી એટલે કે પીડિયામાં લીમડો ખૂબ ઉપયોગી છે. મધની સાથે તેનો રસ આપી શકાય છે. એટલે કે મધ ગળ્યું હોય તો એનો રસ કેવો હોય? કડવો. તો એ પણ એના સાથે લઈ શકાય છે. જો શુષ્ક પગ પર એડીઓ ફાટી હોય તો લીમડાના પાણીમાં પગ બોળી રાખો. શેની વાત છે? તો શિયાળાની અંદર ઘણીવાર ઘણા લોકોને પગ ફાટી જાય, એડીઓ ફાટી જતી હોય તો એ લોકોને પણ લીમડાના પાણીમાં પગ રાખી મૂકો તો એનાથી ફાયદો થાય. લીમડાના પાંદડાઓનું ચૂર્ણ, શેનું? પાંદડાઓનું ચૂર્ણ અનાજ અને દાળોને સુરક્ષિત રાખવામાં કામ લેવામાં આવે છે. કેવી રીતે ભાઈ? તો એનાથી એના પત્તા, લીમડાના પાન એના અંદર મૂકેલા હોય તો અનાજની અંદર જીવાત પડે નહીં, દાળ બગડી જાય નહીં.
આગળ, નવા વર્ષના દિવસે લીમડાનું વિશેષ મહત્વ છે, કારણ કે આને સારા સ્વાસ્થ્ય અને દીર્ઘાયુનું પ્રતીક માનવામાં આવે છે. લીમડાના પાણી, પવિત્ર પાણી છાંટવું હોય તો લીમડાના પત્તાનો પણ ઉપયોગ કરી ઘરમાં છાંટી શકાય, જેથી કરી જે જીવજંતુ હોય એ પણ એનો નાશ થાય અથવા ઘરમાંથી દૂર થાય. ઓકે, કેટલી સરસ મજાની વાત કરી છે લીમડાની. તો હવે આપણે પ્રશ્નો જોઈએ. પ્રશ્ન નંબર એક, અનાજ અને દાળોની જાળવણી માટે લીમડાના ખાલી જગ્યા લાભદાયક છે. તો અગાઉ આપણે હાલ જ જોયું કે લીમડાના પાંદડાઓનું ચૂર્ણ અનાજ અને દાળો માટે સુરક્ષિત છે, એટલે કે એ રાખવા માટે કામ લેવામાં આવે છે. તો પહેલાનો જવાબ શું આવશે? એના બીજ? ના. એનો રસ? ના. સૂકા પાંદડા? તો હા. એની છાલ? તો ના. તો આપણો જવાબ સી આપણે સિલેક્ટ કરીએ છીએ. નેક્સ્ટ પ્રશ્ન નંબર બે, સહેવુંથી બનતું વિશેષણ છે. સહેવું, સહેવું શબ્દથી બનતું, એટલે કે કોઈ પણ વસ્તુ સહેવું એનું વિશેષણ થી બનતું વિશેષણ કયું છે? કોઈ પણ બાબત છે, કોઈ કામ હોય તો ગરમ પાણી છે, તો ગરમ પાણી સહેવું, પણ ગરમ પાણી આગળ વિશેષણ લગાવીએ તો કેવું સહન થાય એવું. તો આપણે આગળ જોઈએ એના જવાબ. સહનશીલતા, સહન કરવું, સહન અને સહ્ય. તો અહીંયા આ દરેકનો અર્થ સહ્ય એટલે કે સહન થાય એવું, સહી શકાય એવું. સહન એટલે કે આપણે એને ભોગવી, એનો જે સહન કરી શકીએ એની વાત કરી છે. સહન કરવું આનો પણ અર્થ એના જેવો થશે અને સહનશીલતા એનો પણ અર્થ એ વિશેષણ થશે નહીં. તો આ ચારમાંથી કયું વિશેષણ આવશે? તો વિશેષણ આવશે સહ્ય. સહ્ય ગરમ પાણી. જ્યારે સહ્ય પાણી કેવું? તો સહ્ય છે, ગરમ છે પરંતુ સહ્ય પાણી છે, એટલા માટે એ વિશેષણ બની જાય છે. નેક્સ્ટ આગળ જોઈએ પ્રશ્ન નંબર ત્રણ, લીમડાના પાંદડો પીસીને તેને શેની સાથે લેવા જોઈએ? ગોળની સાથે, પાણીની સાથે, દૂધની સાથે કે માખણની સાથે? તો આપણે આગળ જોઈ ચૂક્યા કે લીમડાના પાંદડા કેવા હોય? કડવા હોય. તો એ શેની સાથે લેવામાં આવશે એ જોઈએ આપણે પેરેગ્રાફમાં. અહીં આપેલું છે, પાંદડાઓને પીસીને થોડા ગોળની સાથે તે લઈ શકાય છે. તો જવાબ શું આવશે? ગોળની સાથે, જે વિકલ્પ એની અંદર જોવા મળે છે. નેક્સ્ટ પ્રશ્ન, પ્રશ્ન નંબર ચાર. લીમડાના બીજ સારો હોય છે, તો કેવી રીતે? દેખાવમાં કે અન્ય રીતે કે એના ઉપયોગની દ્રષ્ટિએ? તો જોઈએ, ત્વચા માટે એટલે કે ચામડી માટે, ત્વચાનો મતલબ ચામડી, વાળ માટે, માથા માટે કે જઠર માટે? તો લીમડાના બીજ શેના માટે ઉપયોગી હોય છે? તો આપણે પેરેગ્રાફમાં જોયું, તો ફરી એકવાર આપણે ચેક કરીએ. તો જોઈ લો, લીમડાના બીજનો લેપ લગાવવાથી માથામાં લગાવીને દસ મિનિટ પછી ધોઈ લો, તો એનાથી ખાંડો, માથાના ગુમડા વગેરે મટી જાય છે. તો શેના માટે લીમડોના બીજ ઉપયોગી છે? સારા ખરા, પણ શેના માટે? તો માથા માટે, વાળ માટે નહીં, પરંતુ માથા માટે. માથાની અંદર ગુમડા પણ થાય, વાળમાં ગુમડા થાય નહીં. વાળ એ માથાનો એક ભાગ છે, માટે એને સંપૂર્ણ આપણે લીધો કે માથા માટે. નેક્સ્ટ પ્રશ્ન, પ્રશ્ન નંબર પાંચ. લાભકારીનો સમાનાર્થી શબ્દ ફકરામાં છે. લાભકારી, લાભકારીનો મતલબ શું? અસામાન્ય. અસામાન્ય એટલે કે જે સામાન્ય નથી, તો ના. અસરદાયક, લાભકારીનો મતલબ અસરદાયક, તો અસરદાયકનો મતલબ અસર કરનારું, તો એવું પણ નથી, તો એ પણ કેન્સલ. ઉપયોગી, લાભકારી એટલે કે ઉપયોગી છે, એ થઈ શકે. આગળ એક વિકલ્પ ચેક કરીએ, નિષ્ફળ, તો નિષ્ફળ શબ્દનો અર્થ જ લાભકારી થતો નથી, એટલે એ પણ કેન્સલ. તો જવાબ આવશે ઉપયોગી. એટલે કે લીમડો આપણને લાભકારી છે. એ જ રીતે કહેવું હોય તો એવું કહી શકાય કે લીમડો આપણને ખૂબ ઉપયોગી છે. ઓકે, માટે આપણે જવાબ સી સિલેક્ટ કરીએ છીએ. તો બેટા, આપણે ફકરા નંબર એકવીસ અને બાવીસનો અભ્યાસ કર્યો. તમે જોયું, ફકરા નંબર એકવીસની અંદર એક પ્રધાન, એક અધિકારી અને એક જેલના કેદી એમની ચર્ચા હતી. સાથે સાથે એની અંદર આપણે પેરેગ્રાફની અંદર એક હતાશ શબ્દ કે જે ક્રિયાપદ તરીકે વપરાય, એટલે કે વ્યાકરણની પણ આપણે ચર્ચા કરી. સરસ મજાનો ફકરો હતો. ફકરા નંબર બાવીસ, આપણી આજુબાજુના આપણા પર્યાવરણની અંદર રોજબરોજ જોતા હોય એવું લીમડાના વૃક્ષની વાત કરી. એના વૃક્ષની શું શું ઉપયોગી છે, એનું શું મહત્વ છે, એક વૃક્ષનું શું મહત્વ છે એ આપણે એની અંદર સમજ્યા. એની અંદર પણ એક વ્યાકરણનો પ્રશ્ન આપણે જોઈએ છીએ. સમાનાર્થી શબ્દ, વિરુદ્ધાર્થી શબ્દ, આ બધા ફકરાની અંદર જ્યારે આવે છે કે વિશેષણ છે કે ક્રિયા વિશેષણ છે, ક્રિયાપદ છે કે કયું સંજ્ઞા છે, તો આ બધી વ્યાકરણની ચર્ચા પણ આપણે સમયાંતરે એમાં ફકરાની અંદર કરતા રહીશું. પરંતુ તેમ છતાં બે હજાર પચીસની જે ચોપડી છે એની અંદર શરૂઆતના ભાષા વિભાગમાં વ્યાકરણનો વિભાગ આપેલો છે, તો એનો ચોક્કસ અભ્યાસ કરજો, જેથી આમાં સરળતાથી આપણને સમજ પડી જાય. ઓકે, તો તમને બધાને વીડિયો ગમ્યો હશે, લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો, જેથી આવનાર વીડિયો અને ભૂતકાળના બનેલા તમામ વીડિયો તમે એમાં જોઈ શકો. ફરી મળીએ છીએ, ત્યાં સુધી આવજો.